નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના શિક્ષણ જગતને શર્મસાર કરતો એક ગંભીર કિસ્સો સામે આવ્યો છે. જિલ્લાના લુણાવાડા તાલુકાની સુકાટીંબા પ્રાથમિક શાળામાં એક શિક્ષક સામે સહકર્મી શિક્ષિકાની જાતીય સતામણીનો ગુનો નોંધાયો છે. લુણાવાડા તાલુકાની સુકાટીંબા પ્રાથમિક શાળામાં છેલ્લા 4 મહિનાથી આ શિક્ષક કમલેશ પટેલ શાળામાં ફરજ દરમિયાન સાથી મહિલા શિક્ષિકાને સતત જાતીય સતામણી કરી રહ્યો હતો. શિક્ષક દ્વારા વારંવાર કોમેન્ટ્સ કરવામાં આવતી અને અયોગ્ય ભાષામાં વાતચીત કરાતી હતી. શિક્ષિકાએ કંટાળીને શાળાના આચાર્ય અને સ્ટાફને આ અંગે જાણ કરી હતી. આચાર્ય દ્વારા મીટિંગ બોલાવી શિક્ષક કમલેશ પટેલને ઠપકો પણ આપવામાં આવ્યો હતો. શિક્ષકે માફી માંગીને ફરી આવું નહીં કરું તેવી ખાતરી આપી હતી, પરંતુ બીજા જ દિવસે તે પોતાની મનમાની ચલાવી ફરી જાતિ સતામણી કરવા લાગ્યો. હેરાનગતિથી કંટાળીને શિક્ષિકાએ આ અંગે જિલ્લા શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત પણ કરી હતી. શિક્ષણ વિભાગ દ્વારા આ લંપટ શિક્ષક સામે કોઈ કાર્યવાહી કરવામાં ન આવતા આ શિક્ષકની હિંમત વધતી હતી. આખરે પીડિત શિક્ષિકાએ લુણાવાડા મહિલા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. પોલીસે મહિલાને કામકાજના સ્થળે થતી જાતીય સતામણી અધિનિયમ 2013ની કલમ હેઠળ ગુનો નોંધી ફરાર થયેલા શિક્ષક કમલેશ પટેલને પકડવાની તજવીજ હાથ ધરી છે. પોલીસ દ્વારા શાળામાં જઈ અને શિક્ષકોના નિવેદનો લેવાની કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. શિક્ષણના પવિત્ર ધામમાં બનેલા આ કિસ્સાએ અને શિક્ષક વિભાગની નિષ્ક્રિયતાએ અનેક સવાલો ઊભા કર્યા છે.
હા, અત્રેની આ સુકાટીંબા પ્રાથમિક શાળા લુણાવાડા તાલુકો છે. એમાં કુલ અમે 10 શિક્ષકો છીએ. એમાં 3 બહેનો પણ છે અને એક બેન જે સિકલીગર સ્નેહાબેન છે, એમના ઉપર કંઈ શાળાના શિક્ષક કમલેશભાઈ જાતીય કમલેશભાઈ મંગળભાઈ પટેલ જાતીય સતામણી કરી રહ્યાનો આક્ષેપ જૂનમાં થયો. ત્યારબાદ અમે તપાસ કરતાં થોડું તથ્ય જણાયું અને અમે સમગ્ર સ્ટાફે તેમને વારંવાર સમજાયા. તેમણે 2 વખત તો માફી માગી અને અમે આ મેટર અહીંયા ક્લોઝ કરવાનું અને આગળ ન જાય એ માટેના પ્રયત્નો કર્યા, એમને સમજાયા. તેમ છતાં તેઓ એમની હરકતો ચાલુ રાખી અને અત્યારે અમારી ઓફિસ લેવલે અને પોલીસ કાર્યવાહી પણ અમે કરી છે અને એની તપાસ ચાલુ છે. હા, શિક્ષકનું નામ છે પટેલ કમલેશ કુમાર મંગળભાઈ અને તેઓ પાવાપુર લુણાવાડાના વતની છે અને 6 થી 8માં ભાષાના શિક્ષક તરીકે કામગીરી કરી રહ્યા છે.
અમારી કચેરીને લગભગ અઠવાડિયા 10 દિવસ પૂર્વે શાળાના આચાર્યશ્રી દ્વારા રજૂઆત કરવામાં આવેલી હતી આ બાબતે, જે અન્વયે અમે તપાસ અધિકારી નિમી દીધેલ છે. અમારા ટીપીઓને એની વિધિવત તપાસ સોંપેલ છે. તેઓ દ્વારા સ્થળ તપાસ પણ કરવામાં આવેલ છે. હાલ નિવેદનો લેવાની પ્રક્રિયા કાર્યવાહી હેઠળ છે અને અમે સઘન તપાસ આમાં કરીશું અને જો ખરેખર તથ્ય જણાશે તો આગામી નિયમો અનુસાર ચોક્કસ કાર્યવાહી હાથ ધરીશું. પોલીસ તંત્ર દ્વારા પણ પેરેલલી તપાસ કરવામાં આવી રહી છે, જેથી બંને તપાસના અંતે જો ખરેખર આ બાબતે દોષિત જણાશે તો ચોક્કસ શિસ્ત વિષયક કાર્યવાહીઓ હાથ ધરવામાં આવશે.
સામાન્ય સંજોગોમાં રાજ્ય સરકારની માર્ગદર્શિકા મુજબ તમામે તમામ શાળાઓમાં જાતિ સતામણી કમિટીની પણ રચના કરવામાં આવેલી હોય છે. આ બાબતે તમામે તમામ તકેદારી પણ લેવામાં આવતી હોય છે, પરંતુ તેમ છતાં જો આ પ્રકારની ઘટના ખરેખર બનેલી છે તે બાબતે અમે જડમૂળથી તપાસ કરીશું અને ખરેખર જો આ બાબતની સચ્ચાઈ નીકળશે તો ચોક્કસ કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કોઠંબા તાલુકામાં આવેલ સુકાટીંબા પ્રાથમિક શાળામાં teacher તરીકે ફરજ બજાવતા કમલેશ કુમાર મંગળભાઈ પટેલ દ્વારા એમના જ સાથી મહિલા શિક્ષિકાને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. છેલ્લા 8એક મહિનાથી આ શિક્ષક દ્વારા એમના સાથી મહિલા શિક્ષિકાને વારંવાર એમને હેરાન કરવામાં આવી રહ્યા હતા અને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. આ શિક્ષિકા દ્વારા એમને કન્ટિન્યુઅસ ના પાડવામાં આવી રહી હતી, તેમ છતાં આ વ્યક્તિ સ્કૂલમાં જ આ શિક્ષિકા બેનને હેરાન કરી રહ્યા હતો. ફાઇનલી આ શિક્ષિકા બેને કંટાળીને લુણાવાડા મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે બીએનએસની કલમ 75(1)ની પેટા કલમ 1, 2 તેમજ 78(1)ની પેટા કલમ 2 તથા કામકાજના સ્થળે મહિલાઓની જાતિ સતામણી નિવારણ પ્રતિબંધ અને ફરિયાદ નિવારણ અધિનિયમ 2013ની કલમ 26 મુજબ ગુનો દાખલ કર્યો છે અને આગળની તપાસ ચાલુ છે. આરોપી હાલમાં ફરાર છે, એને પકડવાની તજવીજ ચાલુ છે.